પંચમહાલ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. શહેરા, હાલોલ, મોરવા હડફમાં વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ હોય તેવા પ્રકારના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પંચમહાલના આ દ્રશ્યો કે જ્યાં ચારે તરફ હરિયાળી જોવા મળી રહી છે. વરસાદ જે વરસ્યો છે તેને કારણે થઈને જાણે ફરી એકવાર વાતાવરણની અંદર જે નવપલ્લવિત થયું હોય હરિયાળી તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતીલાયક વરસાદ વરસ્યો છે, જેને કારણે ખેડૂતોમાં તો ખુશીનો માહોલ છે જ છે. આ સાથે જ વરસાદ વરસ્યો છે. પંચમહાલ પર જાણે મેઘરાજાએ મહેર કરી હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે અલગ અલગ પંચમહાલના જે તાલુકાઓ છે ત્યાં પણ વરસાદ જે જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે.